તો ખરેખર જે હલતું ચાલતું દેવળ એ કાયા દેવળ કહ્યું છે. અને એટલે જ આપણા ભારત સંસ્કૃતિની અંદર મંદિરો જે બનાવવામાં આવે ને, એનો આકાર મંદિર ટાઈપ લેવામાં આવે. ખોંચા મારી કે દેહ એક મંદિર કહ્યું છે. અને એટલે જ આપણી ભારતની સંસ્કૃતિ કે ઓને કોક ઓળખે એમ. એટલે એ ઊભું કર્યું છે. પણ જ્યારે દેહ છોડ્યો ને દેવ થયા ને ત્યાં એનું મંદિર બન્યું. તો આપણે જે જતા રહ્યા એની પાછળ પડી જાય એવું થયું. જે મંદિર જે દેવનું બન્યું હોય એ જતા રહ્યા હોય અને ત્યાં પછી એનું દેવળ બંધાય. જેમ નહીં તો હાલમાં આપણા હોય ને આપણું મંદિર ના બનાવી દેવાય, પણ ના, એક એની યાદી કરી. તો ચલતા દેવળ કો પૂજો સંતો, ચલતા દેવળ કો પૂજો. જ્યારે ચાલતું દેવળ હલતું ચાલતું હતું ત્યાં એને કોઈ પૂજતું નહીં. તો સાહેબ, ખરેખર પરમાત્માનું રહેવાનું સ્થાન કહીએ તો એ ચાલતું મંદિર હે ને, એની મય ચેતન પરમાત્મા એની મય રહેલો. પણ અહીંયા આગળ એ મંદિરમાં કોઈ, એ તો કોઈક હીરા હોય, ઝવેરી, એની કઈ કિંમત કરે. તો ખરેખર એ પરમાત્મા એની અંદર જે મંદિરે હો લઈને જવા વાળો, તમને મંદિરે લઈને જવા વાળો, એને તમે નહીં ઓળખતા.
અરે.
એટલે કહેશે આ કડીમાં કે પોતાના મંદિરની પત નથી ભાળતો અને કે પારકા મંદિરે પૂજવા જાય. કેમ કે આ મંદિર નહીં ઈંટોનું કે નહીં કોઈ રેતી કે સિમેન્ટ, એના કાંઈ એનાથી નહીં બનાવ્યું આ મંદિર. અને એ મંદિર, આ મંદિરની તો વસ્તુ તમે કઈ લાવી પણ શકો એમ નહીં.
હા.
એની બનાવટી. એટલે તો કુદરતની કળાનો, અકળ કળાના કળાની ધારો કે કોઈ પાર પામે નહીં, એને એવું કહ્યું છે. તો આ દેવળની રચના કદાચ ઈંટો તો આપણે બીજેથી લાવી દઈએ, પણ કોકનો હાથ આપણે માજીએ તો મળે ના મળે. તો ખરેખર ઓની રચના કંઈક એવી અલૌકિક છે, એટલે તેને કુદરતી એવું કહ્યું છે. આ દેવળ કુદરતનું જ છે અને એટલે જ કુદરત ઓની મય બેઠો છે. પણ આપણે ખરેખર એવું થાય કે જીવતા ના પૂજીએ, મર્યા પછી આપણે નમીએ એવી વાત થાય. એટલે ખરેખર આપણી સંસ્કૃતિ ખરેખર આપણને જગાડવા માટે આ મંદિરો બધા કે આ જાગી જાય, આ દેવળને ઓળખે. કેમ કે આ જતો રહ્યો એની અધાની બીજાને ઓળખી જાય, પણ આપણે ચેતનને ઓળખતા નહીં. ચેતન તત્વ પરખાતું નહીં. નહીં તો સાહેબ, સાક્ષાત ભક્તિ એ ચેતન ભક્તિ કહી. અને ચેતન ભક્તિ એ તમે તમને ઓળખો અને પરમાત્માની વાત બેની એક ગૌડ વિરેન્દ્રદાસ બેની જગ્યાએ નહીં.
તમે તમને ઓળખી જાઓ પછી એ કશું જગ્યા રહેતી નહીં સાહેબ. પણ આપણે વકીલો કરીએ પણ ચેવા, આપણો કેસ પૂરો ના કરે, ખાલી પૈસા ફોલી ખાય એવા વકીલો કર્યા.
હા.
સાહેબ, વકીલ એવો કરી લો ને કે તમારા કેસનું નિકંદન કરી નાખે.
હા દાદા.
એવો ગુરુ ખોરી લો. પણ હજુ આપણે પૈસા ફોલી ખાય એવા જ કર્યા ગુરુ, એટલે હજુ આ વાતનો પાર નહીં આવ્યો. અને પછી છેલ્લે કહો તો કેસ લડતા એને હું કહો તો ફેસલો ના દે, એને જેલમાં જવાનું થાય. એટલે આ 84 જવાનું થયું, કેમ કે ફેસલો લાયા નહીં. આગળ એક વાણી કરીને પછી આપણે આરતી પર સગવડ.